સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત, ફિટ ઇન્ડિયા, સશક્ત મહિલા જેવા સંદેશ સાથે દાંડી યાત્રા પર નીકળેલ ગુજરાત NCC બટાલિયન અંકલેશ્વરની આરએમપીએસ ઇન્ટરનેશનલ શાળા ખાતે આવી પહોંચી હતી. ગુજરાત એનસીસીના કુલ ચાલીસ કેડેટ્સ, એક અધિકારી અને ચૌદ સ્ટાફ સભ્યો સાથે દસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાબરમતી આશ્રમથી સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત, ફિટ ઇન્ડિયા, સશક્ત મહિલા સાથેના સંદેશ સાથે દાંડી યાત્રા શરૂ કરી છે. જે દાંડી યાત્રા આજરોજ અંકલેશ્વરની આરએમપીએસ ઇન્ટરનેશનલ શાળા ખાતે આવી પહોંચતા તેનું શાળા પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે ગુજરાત NCC બટાલિયન આજથી બે દિવસ શાળામાં રાત્રિ રોકાણ કરી નુક્કડ નાટક કરી જનજાગૃતિ ફેલાવશે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી મહાવીર જૈન, આચાર્ય તથા શિક્ષકો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
હું સિનિયર અંડર ઓફિસર પિયુષ મોદી તમને આ યાત્રાની માહિતી આપીશ. આજે અમારી યાત્રા છે, આ સાબરમતી અમદાવાદથી નીકળીને દાંડી જવાની છે. અમારી જે આ યાત્રા છે, પદયાત્રા, એ એક ઐતિહાસિક દાંડી યાત્રાને પાછી દોહરાવવા માટે કરી રહ્યા છે. જેમ કે ઓગણીસો ત્રીસમાં મહાત્મા ગાંધીએ આ દાંડી યાત્રા નમકનું જે લો હતું એ તોડવા માટે કર્યું હતું. અમને અને એમના ઉદ્દેશ્ય હતા થોડાક, એવી રીતે રીતે અમે અમારા પણ ઉદ્દેશ્ય છે જે અમે સમાજમાં થોડીક જાગૃતતા લાવવા માટે કરવાના છીએ.
જેમ ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં સાબરમતી આશ્રમથી દાંડીની પદયાત્રા કરી હતી, એમ અમે બી કરી રહ્યા છીએ. ગાંધીજીનો મુદ્દો એ હતો કે કે અંગ્રેજો સામે મીઠાના ટેક્સ પર લડત કરવી, અને અમારો મુદ્દો એ છે જે women empowerment, national integrity, fit India, healthy India, drug free society, એ બધા પર જાણકારી આપીએ છીએ. સ્કૂલ છે, આશ્રમ છે, એ બધા જગ્યાએ જઈને અમે જેટલા બધા આશ્રમે જઈ આવ્યા છીએ જ્યાં જ્યાં ગાંધીજી રોકાયા હતા.